હલો મિત્રો, આજે આપણે બનાવશું રીંગણ પુરી. રીંગણ પુરી બનાવવા માટે આખા મરીને આખા ધાણા લઈ લીધા છે, ક્રશ કરી નાખીશું એને. જો આવી રીતના ક્રશ કરી નાખવાના, આવી રીતના ભૂકો કરી નાખવાનો આપણે, ને ઉપર થોડોક હંચળ નાખી દેવાનો છે અંદર આપણે, કારણ કે હાવ મોડું લાગે એટલે આપણે થોડોક હંચળ એડ કરી દેવાનો. દળેલો હોય તો દળેલો, નકર આખો હોય તો આખો ખાંડીને એડ કરી દેવાનો. અને આપણે ધાણા અને ફુદીનો અને મરચી, કેમ કે રીંગણ પુરી ઉપર આપણે પેસ્ટ લગાવવાની છે, એટલે ધાણા, ફુદીનો અને મરચીનું પેસ્ટ બનાવી લેવાની છે મીઠું એડ કરીને. મસ્ત જો આવી રીતના પેસ્ટ બનાવી લીધી છે આપણે. હવે પેસ્ટ આપણે સાઈડમાં મૂકી દેવું અને બેટર બનાવી નાખશું. રીંગણ પૂરીની ઉપર બેટર લગાવવા જોશે ને, ચણાનો લોટ એમાં લઈ લીધો છે, એમાં મીઠું એડ કરી દીધું છે, એમાં પાણી એડ કરી દેવાનું અને પછી મસ્ત રીતના બહુ પતલું નહીં કરવાનું બેટર. આપણે બટેકા પૂરીમાં હોય ને એનાથી થોડુંક જાડું રાખવાનું, એટલે રીંગણમાં સોટી જાય સરખી રીતના એમ, સમજ્યા? એટલે છે ને આવી રીતના બેટર બનાવી લેવાનું, એકદમ થીક બેટર બનાવી લેવાનું મીડિયમ. અને પછી આપણે છે ને રીંગણ લઈ લેવાનું છે. આપણે એક આ રીત બતાવું છે આમાં. જો આવી રીતના રીંગણ લઈ લેવાનું છે, લાંબુ રીંગણ લેવાનું, પતલું હોય ને તોય ચાલે, પણ લાંબુ લેવાનું, એટલે હું પૂરી મસ્ત બને ને આપણે ગોળ સરસ કાપતા આપણને ફાવે એમ. લાંબુ હોય ને તો કાપતા ફાવે મોટું. પછી એમ એકદમ નાના રીંગણ હોય, નાની પૂરી બનાવી તોય બની શકે, એવું કાંઈ નથી, પણ આવી રીતના હોય ને તો સારી મસ્ત બને, ચડાવવામાં મજા આવે, લેવા હાથમાં પકડવામાં સરસ આમ ફાવે આપણને. ઓલા નાના હોય ને એના કરતાં આવી રીતના રીંગણ લાંબુ લઈ લીધું હતું, એને કટ કરી નાખ્યું છે. અને આપણે જે ફુદીના અને ધાણાની પેસ્ટ બનાવી હતી ને એ આપણે ઉપર લગાવી લઈશું. આવી રીતના ઉપર લગાવી લેવાની, બધા રીંગણ પર પૂરી છે ને બધા મેં કારે જ લગાવી લેવાની પેસ્ટ, એટલે વારા ખાલી આપણે બોળી બોળી લગાવવા તકલીફ થાય, એના કરતાં એકારે બધા રીંગણ પૂરીમાં આપણે પેસ્ટ લગાવી દેવાની. જો તમને રેસીપી જોવી ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હા, જો આવી રીતના બેટરમાં એડ કરી દઈશું આપણે રીંગણ પૂરી ને બોળી બોળીને, અને આપણે જે તીખા મરીનો ભૂકો બનાવ્યો હતો ને એની ઉપર હંચળવાળો, એ આપણે એની ઉપર એડ કરવાનો છે હંચળવાળો. પછી આપણે છે ને બેટરમાંથી બોળીને અને તેલમાં તળી લઈશું. તેલ છે ને પહેલાં હમાય આવી દેવા દેવાનું અને પછી એકદમ સ્લો ગેસ કરી નાખવાનો. સરસ આવી જાય ને તેલ, પછી એકદમ સ્લો ગેસ કરી નાખવાનો, કારણ કે તો અંદર રીંગણ હોય ને એ સરસ રીતના બફાઈ જાય એમ. બટેકા તો જલ્દી બફાઈ જાય બટેકા પૂરીમાં તો, પણ રીંગણને થોડીક વાર લાગે અને એકદમ ક્રિસ્પી કરવાનું છે અંદરથી રીંગણ, એટલે હાવ સ્લો ગેસ રાખવાનો. પહેલાં તેલ આવી જવા દેવાનું, પછી સ્લો ગેસ કરી નાખવાનો, હાવ ધીમો કરી નાખવાનો ગેસ, એટલે સરસ રીતના પૂરી તળાઈને મસ્ત થઈ જશે, ફૂલી ફૂલીને. જોજો, જો સરસ તળાઈ ગઈ છે, ફૂલીને સરસ થઈ ગઈ છે. આપણે હવે છે ને સર્વ કરી લઈશું કાઢીને. જો આવી રીતના તમે રીંગણ પૂરી ન બનાવી તો બનાવી જોજો અને કોમેન્ટ કરીને મને કહેજો કોમેન્ટમાં કે રેસીપી કેવી લાગી છે. જો આપણે હવે સર્વ કરી લીધી છે ને જોઈ જઈશું આપણે કટિંગ કરીને કેવો અંદર મસાલો બતાવી છે. તમે જોયો, ટેસ્ટમાં એ બહુ સરસ થાય. તો આવી રીતના રીંગણ પૂરી ન બનાવી તો બનાવી જોજો અને સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાય.